દુનિયામાં જેટલા પણ માણસો ભૂખ્યા સૂવે છે ને, એના કરતાં વધારે માણસો આ વસ્તુના અભાવના કારણે ઊંઘી જાય છે. તો એક સર્વે કરવામાં આવ્યો વિશ્વમાં કે લોકોને એપ્રિશિએટ કરવામાં આવે છે કે નથી કરવામાં આવતા. તો મારો આ પ્રશ્ન તમને છે કે તમે જે પણ કંઈ કામ કરો છો અથવા તો તમે જેવા પણ છો અને જે તમે કોન્ટ્રીબ્યુશન કરી રહ્યા છો તમારા ફેમિલીમાં કે પછી તમારા બિઝનેસમાં કે પછી તમારી નોકરીમાં, તો એ વસ્તુમાં તમને પ્રશંસા કે વખાણ મળે છે કે પછી કોઈ તમારી કદર કરે છે? તો આજનો વિડીયો છે ને બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલા માટે કે ભૂખ કરતાં પણ મોટું દુઃખ કયું હોય એ વિશે આપણે વાત કરીશું. તો જે સર્વે કરવામાં આવ્યો એનું તારણ એવું આવ્યું કે સપોઝ 100માંથી 50 માણસો છે, 100 માણસોનો સર્વે કરીએ તો એમાંથી 50 માણસો જે છે એ ભૂખ્યા ઊંઘી જતા હોય, કારણ કે એમની પાસે ખાવા ના હોય. તો એના કરતાં ઘણા વધારે માણસો, એટલે કે 100માંથી 75 માણસો એવા છે કે જે અપ્રિસિએશનના અભાવે પછી શાંતિથી પછી ઊંઘી જાય છે. એ લોકો એવું એક્સપેક્ટ કરતા હોય કે એમને અપ્રિસિએશન મળવું જોઈએ, આ વસ્તુ માટે એમના વખાણ થવા જોઈએ, અથવા તો એમણે આજના દિવસમાં જે પણ કંઈ કામ કર્યું ને એના માટે કદર થવી જોઈએ, એમની કોઈ પ્રશંસા કરે, પણ આખા દિવસમાં એવું એમને મળતું નથી. તો ક્યારેક કોઈ માણસને ખાવાનું તો મળી જાય, બરાબર, પણ જો 100માંથી 50 માણસ ભૂખ્યા ઊંઘતા હોય તો 75 માણસ પ્રશંસા કે કદર કે વખાણના અભાવે ઊંઘે છે. તો આ કેટલી સિરિયસ વસ્તુ કહેવાય, બરાબર? આપણે સપોઝ વિચારીએ કે આવું પણ હોય દુનિયામાં, પણ લોકો આવો સર્વે પણ કરતા હોય અને આ સર્વેનું તારણ છે. તો તમે બીજા કોઈના જિંદગીમાં ના જુઓ, ફક્ત તમારી પોતાની જિંદગીમાં જ જુઓ કે તમે આજના દિવસમાં સવારથી લઈને અત્યારે સાંજ પડી તો સાંજ સુધીમાં તમે જે પણ કંઈ કામ કર્યું એમાં તમને કોઈએ એવું કીધું કે આ તે બહુ સારું કર્યું હું, કોઈએ તમારી કદર કરી કે કોઈ વખાણ કર્યા? તો જો તમારો જવાબ ના હોય ને તો you can write down N in the comment section. હવે આજનો જે વિડીયો છે ને એ હાયર ઓર્ડર થિંકિંગનો છે. So it is senior level conversation અને થોડું ડીપ થિંકિંગ વાળો વિડીયો છે. એટલે એક પછી એક, એક પછી એક લેયર્સ આમ નીકળતા જશે, જેમ કે નહીં આમ ઓનિયન એટલે ડુંગળીના કેમ પરત એક પછી એક નીકળે, એવી રીતે આની એક પછી એક પરત હું નીકાળતી જઈશ. અને તમને હું જે પણ કહી રહી છું જો એ વસ્તુ તમે રિલેટ કરતા હોય અથવા તો તમને સમજ પડતી હોય, if you are able to understand it easily, તો please write down yes or you are write down Y in the comment section.
ઓકે, તો જ્યારે પણ કોઈ પણ માણસને એવું થાય કે આજના દિવસમાં મેં આવું કર્યું અને એની કદર ના થઈ હોય એ વસ્તુની, તો અંદરથી આમ ડિસઅપોઇન્ટમેન્ટ થાય કોઈ પણ વ્યક્તિને કે મેં આટલી સરસ રસોઈ બનાવી. કોઈ ગૃહિણી હોય તો કે મેં આટલી સરસ મહેનત કરીને, 3-4 કલાક મહેનત કરીને આટલી સરસ રસોઈ બનાવી, તો કોઈએ અપ્રિશિએટ બી ના કર્યું એ વસ્તુને. તો મોસ્ટલી લેડીઝમાં ઘણા લોકોને એવું થતું હોય કે મારા હસબન્ડ મને અપ્રિશિએટ નથી કરતા, મારા સાસરીવાળા મને અપ્રિશિએટ નથી કરતા, કે મારા બાળકો મને અપ્રિશિએટ નથી કરતા, હું આટલું કામ કરું છું બધા માટે તો પણ. પણ જો લેડીઝને એવું થતું હોય ને, તો આજે હું, મી બિઈંગ અ લેડી, અને મેં કેટલા ઘણા વર્ષો, હું તમે સમજી લો 1994થી કામ કરું છું, જોબ કે પોતાનું કામ, બિઝનેસ કે એ રીતે. સો આઈ નો કે બહારની જે દુનિયા છે ને, which is known as men's world, બરાબર? પુરુષોની દુનિયા કે ને કે જ્યાં જઈને તમારે કોમ્પિટ કરવાનું હોય, બરાબર? અને you have to perform. તો એ જગ્યાએ તો એટલી ગળાકાપ અને મારકાપ હરીફાઈ છે કે ત્યાં તો અપ્રિસિએશન કરવાની વાત તો બાજુ પર મૂકી દો, કોઈ સારી રીતે વાત બી કરી લે ને તો પણ એ ગનીમત છે. તો પણ એ વસ્તુ માટે તમારે ઈશ્વરનો આભાર માનવો જોઈએ. તો in men's world where there is so much competition, ત્યાં તો કોઈને અપ્રિસિએશન એવું કંઈ મળતું જ નથી. જો તમે એક 9,999 કામ સારા કર્યા હોય અને તમે એક કામમાં જો કંઈ ભૂલ પડે કે આડું થઈ જાય, તો એમાં તમને સાંભળવાનું પડશે, એમાં તમને સાંભળવું પડશે. પણ તમે 999 કામ સારા કર્યા હોય ને એમાં કોઈ તમને કંઈ કદર કરવાના કે અપ્રિશિએટ કરવાના નથી. તમે મારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે આ જે હું વાત કરી રહી છું એના એક પછી એક લેયર્સ હું નીકાળી રહી છું. હવે દુનિયાની અંદર જો સપોઝ એક માણસ કોફીનો કપ લઈને ઊભો છે, બરાબર? અને કોઈ જોરથી દોડીને આવ્યું, એને અથડાયું, તો એના કપમાંથી શું ઢોળાશે બહાર? કોફી ઢોળાશે, બરાબર? ચા તો નહીં ઢોળાય કે દૂધ પણ નહીં ઢોળાય. તો જે માણસોની અંદર જે પડેલું છે એ જ બહાર આવવાનું છે. So if the person himself or herself feels appreciated, તો જે માણસ તમને અપ્રિશિએટ કરી શકે. કોઈને અપ્રિશિએટ કરવા માટે, કોઈના વખાણ કરવા માટે, કોઈની કદર કરવા માટે, કોઈની પ્રશંસા કરવા માટે ખૂબ જ વિશાળ હૃદય જોઈએ, બરાબર? કોઈ હાલતા ચાલતા એ ના કરી શકે.
ઓકે, તો મને એક મારા મિત્ર એ બહુ સરસ વાત કરી કે આપણે હનુમાન ચાલીસા શું કરવા બોલીએ? તો હનુમાનજીના આપણે એમાં હનુમાન ચાલીસામાં શું કરીએ છીએ? એમના 40 એમના ગુણ જે છે એના વખાણ કરીએ છીએ, આપણે એમની પ્રશંસા કરીએ છીએ, બરાબર? અને એવું પણ કહેવાય છે કે ખુશામત તો ખુદાને પણ પ્યારી છે. તો પણ એ કોઈને પણ મળવી બહુ જ મુશ્કેલ છે. હવે એમાં હું તો છે ને એવું બી વિચાર આવે મને કે એમાં કોનો આપણે ફોલ્ટ કાઢી શકીએ? તો એક એવું કહી શકાય કે સમાજનો, કે સમાજમાં જ, આપણા સમાજમાં જ એવું છે કન્ડિશનિંગ કે કોઈ સરળતાથી કોઈને અપ્રિશિએટ ના કરી શકે, because people are not expressive. અને એવું નાનપણથી જ એવું કંઈ શીખવાડવામાં નથી આવ્યું કે કોઈક માણસ સારું કામ કરે ને તો તમારે એને અપ્રિશિએટ કરવું જોઈએ. એવું કોઈને એવું ટ્રેનિંગ કે એવું બાળપણથી શીખવાડવામાં આવ્યું છે ક્યારે બી? તો એટલા માટે આ વસ્તુનો સમાજની અંદર તમે જોશો ને તો તમને ખૂબ જ અભાવ જોવા મળશે. તો હવે લેડીઝ સપોઝ કમ્પ્લેન કરે ને કે મારી કોઈ કદર નથી કરતું ને મને કોઈ અપ્રિશિએટ નથી કરતું, તો દુનિયામાં એકચ્યુઅલી કોઈની પણ કોઈ કદર નથી કરતું. બહાર જઈને ઓફિસમાં નોકરી કરે તો ખબર પડે, રાઈટ, કે બહારની જે મેન્સ વર્લ્ડ છે એમાં પણ અપ્રિસિએશન મળવું કે કદર મળવી એ બહુ ડિફિકલ્ટ વાત છે, બરાબર? તો હવે જ્યારે આ સિચ્યુએશન છે એમાં આપણે આ જે વખાણ કે પ્રશંસાનો એક બીજો આસ્પેક્ટ જોઈએ. એના બે આસ્પેક્ટમાંથી એક આસ્પેક્ટ એવો છે કે કોઈક તમારી વખાણ કરે ને તો અથવા પ્રશંસા કરે ને તો તમને અંદરથી તરત જ એવું થાય, કારણ કે આપણું કન્ડિશનિંગ એવું છે, વર્ષોથી અંદર એ ધરબાઈને પડેલું છે. તો તમને એવું થાય કે આ માણસને છે ને કંઈક મારી મદદની જરૂર હશે, આ માણસ 100% મારી પાસેથી કંઈ એક્સપેક્ટ કરે છે એટલે એ મારા માણસ વખાણ કરી રહ્યો છે. એવું તમને વિચાર આવે છે ક્યારે બી કોઈ તમારા વખાણ કરે કે તો કોઈ તમને અપ્રિશિએટ કરે તો? તો એ આસ્પેક્ટ એવો પણ છે કે જ્યારે કોઈ તમને અપ્રિશિએટ કરે તો તમને એવું થાય, ના ના, આવું મારામાં તો I don't think એવું છે. તો બની શકે કે સામેવાળા માણસને તમારું કંઈ કામ હોય, તમારી પાસે કંઈ કામ કઢાવવા માંગતો હોય, એટલે એ માણસ તમારી ખુશામત કરતો હોય. અને દરેક વ્યક્તિને પોતાને તો ખબર જ હોય કે મારામાં ખરેખર આ વસ્તુ છે, આજે સામેનો માણસ બોલી રહ્યો છે કે મને બટર પોલિશ કરી રહ્યો છે, બરાબર? તો તમને તો પોતાના અંદરથી ખબર જ હોય કે આ ખરેખર દિલથી કોઈ માણસ મને કદર કરી રહ્યો છે કે વખાણ કરી રહ્યો છે કે મને બટરિંગ કરી રહ્યો છે, બરાબર? તો તમે થોડા એલર્ટ થઈ જાઓ. તમે ધારો કે એમને કહેવા ખાતર એવું કંઈ પણ દો કે હા, ઓકે, thank you, એમ તેમ. હવે second aspect of it is genuine પ્રશંસા, જેન્યુઇનલી અપ્રિશિએટિંગ સમવન. હવે આ વસ્તુ કોણ તમને કરી શકે? તો તમે એવું વિચારો ને કે you should have a someone in your life. જેમ કે હું તમને મારી જિંદગીની વાત કરું તો મારી લાઈફમાં I have my daughter, મારી બે દીકરીઓ. તો એ લોકોને એવું કહી શકું કે જો બેટા, આજના દિવસમાં મેં આ કર્યું ને, તો એમાં મને પણ અંદરથી એવું લાગે છે કે હા, મેં બહુ સારું કામ કર્યું, તો તું મને થોડું અપ્રિશિએટ કર ને તો મને ગમશે. એવું તમને ઓનેસ્ટલી જો તમે એવું કોમ્યુનિકેશન કરી શકતા હોય કોઈ વ્યક્તિ સાથે, જે તમારી જિંદગીમાં ખૂબ ઇમ્પોર્ટન્ટ વ્યક્તિ હોય એની સાથે, કે પછી મારે નણંદ ભાભીના સંબંધો, એટલે કે મારા જે નણંદ છે એમને હું હકથી કહી શકું કે જો મેં આ કર્યું ને, ચલો તમે મને વખાણ કરો આ વસ્તુ માટે, તો હું એમને એવું કહી શકું અને જેન્યુઇનલી દિલથી એ મારા વખાણ બી કરે કે હા, સાચી વાત છે, તે આ વસ્તુ કરી. તો આની અંદર જ્યારે ટ્રાન્સપરન્સી હોય ને અને દિલથી કોઈ માણસ તમને પ્રશંસા કે વખાણ કરે ને, તો એ તમને ખરેખર અંદર આમ શાતા આપે, સુકૂન આપે, તમારા હૃદયની અંદર શીતળતા આપે, હે ને? તો તમે તમારી લાઈફમાં જો તમને એવું લાગતું હોય કે તમને પ્રશંસા જોઈએ છે, તો કોઈ એક વ્યક્તિ તો એટલીસ્ટ એવું હોવું જ જોઈએ, બરાબર? કે જેને તમે આવું ફ્રેન્કલી કહી શકો કે ચલો, તમે મને આ વસ્તુ માટે મારા વખાણ કરો, બરાબર? તો મારે તો I am lucky enough કે મારે મારી લાઈફમાં એવા એ પાછા આંગળીને વેઢે ગણાઈ શકે એટલા જ વ્યક્તિઓ હોય. તો મારી લાઈફમાં ત્રણ કે ચાર વ્યક્તિ એવા છે કે આંગળીને વેઢે ને આંગળી પર ગણી શકાય. ચારેક વ્યક્તિ એવા છે કે જેને આપણે કહી શકીએ કે જો મેં આ સરસ કામ કર્યું છે, ચલો મને વખાણ કરો આ વસ્તુ માટે મારા, તો મને અંદરથી સારું લાગે. હવે તો તમે આ ઇમ્પ્લિમેન્ટ કરી શકો, હા, ફ્રેન્કલી તમે ડિસ્કસ કરો કે કોઈ તમારા નજીકના કોઈ ફ્રેન્ડ હોય જે ખાલી ખાલી ખોટા વખાણ ના કરતા હોય. તો પ્રશંસા જ્યારે સાચી મળે ને ત્યારે જ આપણને એ વસ્તુની કદર, એ વસ્તુનું ઇમ્પોર્ટન્સ લાગે, અધરવાઇઝ તો ના લાગે, બરાબર ને? તો તમે ક્યારે પણ જેન્યુઅન તમે કોઈના પણ વખાણ કરો, પ્રશંસા કરો ને, તો છે ને ખરેખર દિલથી કરજો અને જેન્યુઇન એ વસ્તુ હોય ને એ વ્યક્તિમાં તો જ કરજો, બાકી ના કરશો. કોઈ શબ્દો તમારા વેડફવાનો કોઈ મતલબ નથી એ વસ્તુમાં, બરાબર? તો આજે જ્યારે આપણે પ્રશંસાની વાત કરી રહ્યા છીએ તો એના ડિફરન્ટ આસ્પેક્ટ્સ અને એના એક પછી એક લેયર્સ આપણે નીકાળી રહ્યા છીએ, બરાબર? તો એમાં એક વસ્તુ તમે કીધી કે સમાજ અને આપણું જે કન્ડિશનિંગ છે કે જ્યાં એવું ઇઝીલી કોઈને તમે અપ્રિશિએટ કરી શકો ને એવું કંઈ વાતાવરણ જ નથી અને લોકોને એ ખબર બી નથી કે અચ્છા, એવું કરવાનું હોય એમ. તો તમને ક્યારે બી એવું ફીલ થાય ને, તો નાવ સેકન્ડ થિંગ કે તમે તમારી જિંદગીમાં શું ઇમ્પ્લિમેન્ટ કરી શકો. હું તમને અહીંયા જ્યારે બી એઝ અ સ્પીકર કે હું તમારી સાથે કંઈ બી વસ્તુ શેર કરતી હોઉં તો એ કંઈ મોટિવેશન ટોક કે એવું નથી, બરાબર? એ એ વસ્તુ છે કે for your better understanding and for your clarity, કે જેથી કરીને તમે તમારી રોજિંદા જીવનમાં તમે એ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરી શકો અને તમારું રોજિંદુ જીવન તમે ખૂબ સારી ક્વોલિટીનું બનાવી શકો, બરાબર? તો જ્યારે રોજિંદુ જીવન તમારું સારી ક્વોલિટીનું હશે ને, તો તમને આમ પીસ ઓફ માઇન્ડ અને હેપીનેસ અને ફૂલફિલમેન્ટ ઓટોમેટિક અંદરથી આવશે, જ્યારે તમે સાંજે આમ રાત્રે ઊંઘવા જશો ને ત્યારે. So we are talking about the second thing. First મેં કીધું કે તમારી સાથે કોઈ એક એવું વ્યક્તિ હોવું જોઈએ કે જે તમને જેન્યુઇનલી તમારા કામ માટે તમને અપ્રિશિએટ કરે. Now the second thing, self praise. તમે મિરરમાં જઈને તમારી સામે જોઈ અને તમને જે વસ્તુ એવું લાગતી હોય ને કે વાહ, આ વસ્તુ ખૂબ સરસ છે, તો એવું તમે મિરરની સામે ઊભા રહીને કહી શકો, બરાબર? બારણું બંધ રાખજો હો, નહીંતર કોઈને એવું થશે કે આ શું કરી રહ્યા છે. Or you can write down કે these are the things which I like about myself, કે મેં આજના દિવસમાં તો આ વસ્તુ મેં બહુ જ સરસ કરી, ખૂબ સરસ કરી, તો હું મારી પોતાની જાતને જ વાહ. તમે તમારું પોતાનું નામ, મારું જેમ નામ લઈને હું કહું કે Jay Kumari, આજે તો છે ને તે આ ટોપિક પર વિડીયો બનાવ્યો ને એ ખરેખર બહુ જ સરસ બન્યો છે, તો એવું મને જ્યારે હું બનાવું ને અને મને જે અંદરથી સેટિસ્ફેક્શન અને સંતોષ થાય ને, તો આઈ અપ્રિશિએટ my self, બરાબર? તો ઘણા લોકો એવું કહે કે આત્મશ્લાઘા તો પાપ છે ને એવું, પણ એ તો તમે બીજા કોઈની સામે કરો તો, but it is very private and very personal. તમે તમારી પોતાની સાથે જ તમે લખી રહ્યા છો કે તમે મિરર સામે બોલી રહ્યા છો પોતાને, બરાબર? તો આ વસ્તુ જે મેં તમને કીધી બે વસ્તુ, કે તમને જ્યારે અનઅપ્રિશિએટેડ ફીલ થતું હોય કે અરે, મેં તો આટલું કામ કર્યું, મારી જિંદગી જાત આખી ઘસી નાખી અને હું આટલા વર્ષોથી કરું છું તોય આ લોકોને કદર જ નથી, એવું જ્યારે તમને લાગતું હોય ને ત્યારે તમે આ બધી વસ્તુઓ કરી શકો, બરાબર? તો તમે આ ઇમ્પ્લિમેન્ટ કરજો તમારી લાઈફમાં અને which will give you more શાતા, which will give you more શીતળતા, which will give you more સુકૂન ઇનસાઇડ. હવે અહીંયા બીજી એક વસ્તુ પણ હું તમને કહીશ કે ક્યારેક હું જે વિડીયો બનાવું, બરાબર, તો એનો ટોપિક તમને રિલેટેબલ ના પણ લાગતો હોય, તમને એવું લાગે કે અચ્છા, આવો કંઈ ટોપિક હોય, પણ હું બોલતી હોઉં, કંઈ વાત કરતી હોઉં, તો તમને જો મારો અવાજ સાંભળીને, ખાલી ફક્ત અવાજ સાંભળીને બી આમ તમને એમ સારું લાગતું હોય ને કે આ બેન જે બોલી રહ્યા છે ને ખરેખર તો સાંભળીને સારું લાગે છે એમ, તો તમને અંદરથી આમ થોડું બી સારું લાગતું હોય ને, તો તમે સારું અથવા તો ગુડ એવું કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો, બરાબર? અને મેં જે આ એપ્રિસિએશન કે પ્રશંસા વિશેની જે વાત કરી, એમાંથી તમને એવું લાગે ને કે આના કરતાં પણ આ બેન છે ને કંઈ સારી રીતે સમજાવી શક્યા હોત, કંઈ બહુ આમ જામ્યું નહીં, તો એવું પણ તમે લખી શકો, નો લખી શકો, બરાબર? કોમેન્ટ સેક્શનમાં કે આ વસ્તુ. તો પછી હું પણ વિચારીશ કે મારે જે પોઈન્ટ જણાવવો હતો મારી ઓડિયન્સને, એ પોઈન્ટને હું વધારે સારી રીતે અથવા તો વધારે ઉદાહરણો આપી અને કઈ રીતે સારી રીતે પ્રેઝન્ટ કરી શકું, બરાબર? અથવા તો તમને કોઈ એવા ટોપિક પર વિડીયો જોઈતો હોય તો તમે એ ટોપિકનો સબ્જેક્ટ પણ લખી શકો કે તમે આ વિષય ઉપર ટોપિક બનાવશો ને તો બહુ જ હેલ્પફુલ થશે, બરાબર? તો એ બી કરી શકો. તો મારી વિનંતી છે કે તમે કોમેન્ટની અંદર એ લખો. અને જો તમને આ આજનો જે ટોપિક જે છે હાયર ઓર્ડર થિંકિંગનો, because we are understanding કે અપ્રિસિએશનની પાછળની સાયકોલોજી શું છે, બરાબર? સમાજની સાયકોલોજી શું છે, લોકો શું વિચારે છે, કોઈના વખાણ કરવા, પ્રશંસા કરવી કે કદર કરવી, એના માટે લોકો શું વિચારે છે, લોકોનું શું મંતવ્ય છે. તો આ વિડીયો મને એવું લાગે છે કે it is just like what is the science behind appreciation, એવું મેં એક્સપ્લેન કર્યું હોય ને એવું મને લાગે છે. And what is art of appreciation, કે તમે જાતે તમે પોતાની જાતને કઈ રીતે અપ્રિશિએટ કરી શકો, બરાબર? તો અને ત્રીજી વસ્તુ કે જો તમને કોઈ અપ્રિશિએટ ના કરે અને તમે સેલ્ફ પ્રેઝ બી ના કરવાનો હોય, પણ if you know from inside કે અચ્છા, આજનો મેં ટોપિક, આજનો મેં વિડીયો બનાવ્યો ને એ મને ખબર છે, મને બહુ સંતોષ થયો છે. તો તમે ક્યારેય નાના બાળકને જોયું છે? નાના બાળકને કે એ જતું હોય ને પડી જાય ને અને જોવે ને કે રૂમમાં છે ને બે ચાર માણસો છે અથવા તો કોઈ મમ્મી છે કે કોઈ મને જોઈ રહ્યું છે, તો એટલા ભેંકડા તાળીને રડશે ને મોટે મોટેથી. એટલે કોઈ જઈને એને અટેન્શન આપે કે અરે બેટા, તને પડી ગયો, વાગ્યું એવું. પણ જો રૂમમાં કોઈ જ ના હોય ને તો પડી જશે ને તો એ આમ જોશે, કોઈ છે? કોઈ નથી આ તો. તો ઊભો થઈને ખંખેરીને ચાલવા મળશે ફરીથી. તો અપ્રિસિએશનમાં પણ એવું જ છે કે તમે ક્યારેક બહુ જ સરસ કામ કર્યું હોય અને તમને અપ્રિસિએશન ના મળ્યું હોય તો it's okay, બરાબર? એવું પણ થઈ શકે કે it's okay, fine. તો આમ ખંખેરીને ઊભા થઈ જવાનું, ચાલવા માંડવાનું, ઓકે, કામે લાગવાનું, ફરી પાછું બીજું ગમે એવું કંઈ પણ કામ કરવાનું, ઓકે? સો આજના દિવસ માટે આટલું જ. અને હું every day morning 7 to 7:30 Miraculous morning, morning miracle આવું સેશન લઉં છું. તો તમને એમાં જોડાવામાં રસ હોય તો તમે મને 9898600404 ઉપર એક વોટ્સએપ મેસેજ કરી શકો છો, તો હું તમને એની લિંક તમારી સાથે શેર કરીશ. ઓકે, તો તમને ખરેખર આ આજનો વિડીયો સાંભળીને મજા પડી ગઈ હોય ને, મજા, ખરેખર મજા પડી હોય ને અંદરથી, તો please hit the like button અને તમે મજા એવું પણ લખી શકો કોમેન્ટ સેક્શનમાં, right? So please hit the like button and તમને આગળ બીજા કયા ટોપિક પર વિડીયો જોઈએ છે એ તમે મને લખી મોકલી શકો છો કોમેન્ટ સેક્શનમાં, ઓકે? અથવા તો તમે મને વોટ્સએપ પણ કરી શકો છો. તો આજના દિવસ માટે આટલું જ અને thank you so much for your time and focus. તમે પણ તમારી લાઈફના જે અગત્યના માણસો છે ને, એને ખાલી સમય આપો ને પૂરતું નથી, તમારું ફોકસ, તમારું અટેન્શન પણ આપજો. Okay, so that's it for today. Thank you so much. I am grateful for your time and focus and see you soon. Please live healthy and happy life. Bye bye, take care.